કોરોનાની મહામારી વચ્ચે રાજ્ય સરકાર દ્વારા સુરતમાં મૂકેલા સ્પેશિયલ ઓફિસર મિલિંદ તોરવણે કહ્યું હતું કે હાલ સુરતમાં પોઝિટિવ કેસનો રેશિયો ઘટ્યો છે, જોકે બહાર ગામથી અને સૌરાષ્ટ્રથી આવતા દર્દીઓમાં વધારો થવા પામ્યો છે. તંત્ર દ્વારા બારથી તેર હજાર બેડની સુવિધા ઉપલબ્ધ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે તેવું તેમણે જણાવ્યું હતું. કોરોના સંક્રમણ વધતા દર્દીઓની હાલત કફોડી થઈ જવા પામી છે, ત્યારે કોવિડ સ્પેશિયલ ઓપરેશન ઓફિસર મિલિંદ તોરવણે કેટલીક મહત્વની માહિતી આપી છે, જેમાં એકસો આઠમાં આવતા તમામ દર્દીઓને રાજ્યના કંટ્રોલ રૂમ સાથે સંકલન સાધીને દર્દીના જરૂરિયાત મુજબ તેને સારવાર આપવાનું આયોજન કરાયું છે. એકસો આઠ ઇમરજન્સી દ્વારા જે દર્દી સિવિલ હોસ્પિટલમાં આવે છે તેનું સંકલન કરીને તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવા કરતાં તેની જરૂરિયાત મુજબ તેને પ્રાઇવેટ હોસ્પિટલમાં સરકારના ખર્ચે સારવાર અપાઈ રહી છે. સુરતની પ્રાઇવેટ અને ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલો સુરત કોર્પોરેશન સાથે ટાઈઅપ કર્યું છે, ત્યાં દર્દીને સારવાર અપાઈ રહી છે. દર્દીની જરૂરિયાત મુજબ તેને એકસો આઠ મારફતે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડાઈ રહ્યા છે. તો બીજી તરફ સુરત શહેરની તમામ હોસ્પિટલોમાં ઓક્સિજનની ઓડિટ કરાઈ રહ્યું છે, જેના આધારે જે તે હોસ્પિટલમાં ઓક્સિજનનો કેટલો વપરાશ થઈ રહ્યો છે, ત્યાં કેટલા દર્દીઓ છે તે અંગેની સંપૂર્ણ માહિતી કંટ્રોલ રૂમ દ્વારા લેવામાં આવી રહી છે, જેથી કરીને સ્પષ્ટતા થઈ રહી છે કે ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે સુરત શહેરમાં અને દર્દીઓ માટે કુલ કેટલા બેડ પ્રાઇવેટ હોસ્પિટલમાં ખાલી છે, જેની સંપૂર્ણ પારદર્શી માહિતી એકત્રિત કરાઈ રહી છે. સુરત મહાનગરપાલિકા કોર્પોરેશનના અધિકારીઓની એક ટીમ બનાવીને ઓક્સિજનના ઓડિટની કામગીરી ખૂબ જ ઝીણવટભરી કરાઈ રહી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં સિત્તેર મેટ્રિક ટનની સામે પંચાવન મેટ્રિક ટન ઓક્સિજનનો ઉપયોગ કરીને સારી એવી બચત કરી છે. કોવિડ સંક્રમિત એક પણ દર્દીને સારવાર વગર છોડવામાં આવી રહ્યા નથી. તમામને સારવાર મળે તે વ્યવસ્થા પણ કરાઈ રહી છે. સુરત શહેરમાં અત્યારે તો કુલ બાર હજારથી તેર હજાર જેટલા બેડ ઉપલબ્ધ છે. તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ત્રણસો પચાસ અને સ્મીમેર હોસ્પિટલમાં એકસો પચાસ જેટલા વેન્ટિલેટર પણ છે. એકસો આઠમાં આવતા દર્દીઓને પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેની જરૂરિયાત મુજબ તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. ખૂબ જ ગંભીર સ્થિતિમાં હોય તો સિવિલ હોસ્પિટલમાં તેને સારવાર આપવાનું શરૂ કરાયું છે. અન્ય દર્દીઓને સરકારી ખર્ચે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર આપવા માટે ઇમરજન્સી એકસો આઠ મારફતે મોકલી પણ આપીએ છીએ.
જિલ્લા વહીવટીતંત્ર અને સરકાર તરફથી સિવિલ હોસ્પિટલ સુરત, સ્મીમેર હોસ્પિટલ અને અન્ય હોસ્પિટલો, પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ બેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તે સિવાય કોવિડ કેર સેન્ટરો, હોમ આઇસોલેશનના ભાગરૂપે પણ અમુક બેડ આપણે ઊભા કરેલા છે, જેની સંખ્યા લગભગ બારથી તેર હજાર પૂર્ણ થાય છે. અત્યારે જે પરિસ્થિતિ છે એના હિસાબે છેલ્લા પંદરેક દિવસમાં જે સારી કામગીરી સુરત શહેરમાં થઈ સુરત મહાનગરપાલિકા તરફથી અને નાગરિકોનો પણ સાથ મળ્યો છે, એટલે પોઝિટિવિટી રેટ ઘટ્યો છે. પરંતુ હજી પણ જે પેશન્ટ છે એની સંખ્યા ક્રિટિકાલિટીની વાત કરીએ તો સુરત સિવિલ હોસ્પિટલમાં, નવી સિવિલ હોસ્પિટલમાં લગભગ અત્યારે અગિયારસોથી બારસો દર્દીઓ અત્યારે છે, જેમાં મોટાભાગના ત્રણસો સાડા ત્રણસો દર્દીઓ વેન્ટિલેટર ઉપર છે. બાયપેપ અને એનએફએફસી જેવા જે વધારે ઓક્સિજનની જરૂરિયાત છે એ પણ દર્દીઓ મોટા પ્રમાણમાં છે.
સુરત શહેરમાં જ્યારે પોઝિટિવિટી રેટ ઘટ્યો છે, ક્રિટિકાલિટી ઘટી છે, એ પ્રમાણમાં થોડું પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ દર્દીઓનું પ્રમાણ ઓછું થયું છે. પરંતુ બહારના શહેરોથી એટલે વલસાડ, વાપી, ઉમરપાડા, આપના સૌરાષ્ટ્રથી પણ, જુનાગઢથી પણ પેશન્ટો આવવાનું પ્રમાણ જોવા મળેલું છે. એ હિસાબે પણ દરેક પેશન્ટને સારવાર મળે એ પ્રયાસો કરવામાં આવી રહેલા છે. અત્યારે જે પરિસ્થિતિ છે એનો સમગ્ર વિચાર કરીએ તો બાકી રાજ્યોમાં અને બાકી શહેરોમાં જે રીતે પેશન્ટનું પ્રમાણ વધારે છે, ઓક્સિજનની જરૂરિયાત વધારે છે, એ પ્રમાણમાં જે ઓક્સિજનનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે એના હિસાબે સુરત શહેર માટે સિવિલ હોસ્પિટલ, સ્મીમેર અને અન્ય પ્રાઇવેટ હોસ્પિટલોને જે ઓક્સિજનના કોટા ફાળવવામાં આવેલા છે એના હિસાબે પેશન્ટનું મેનેજમેન્ટ કરવામાં આવી રહેલું છે. ખાસ કરીને જે અલગ અલગ પ્રકારે ઓક્સિજન ઓડિટ કરીને આવા સમયમાં ઓક્સિજનની બચત થાય અને જે ઓક્સિજનની બચત થાય એ પણ આપણે અન્ય જગ્યાએ વાપરી શકીશું એ ભાગરૂપે જે ઓડિટ કરવામાં આવ્યું એમાં સુરત સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો સત્તર મેટ્રિક ટનની સામે, સિત્તેર મેટ્રિક ટનની સામે લગભગ પંચાવન મેટ્રિક ટન સુધી આપણે એને બચત કરી શક્યા. અને સાથે સાથે જે પેશન્ટ મેનેજમેન્ટ છે એમાં પણ સુધારો કરવામાં આવ્યો, જેથી પેશન્ટને વહેલા સારવાર મળે અને એને વહેલા જો ડિસ્ચાર્જ થાય તો આપણે પણ ઓક્સિજનનું મેનેજમેન્ટ સારી રીતે કરી શકીએ. અત્યારે જે પરિસ્થિતિ છે એના હિસાબે આપણે થોડું રેશનલાઇઝેશન કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે. આપના સિવિલ હોસ્પિટલ સાથે જે જોડાયેલી પ્રાઇવેટ હોસ્પિટલો છે, જે અન્ય ટ્રસ્ટ અને ખાનગી હોસ્પિટલો છે, એની જે બેડ પરિસ્થિતિ છે આપને એ બધી જ રિયલ ટાઈમ આપને મળે છે. સેન્ટ્રલ આપનું જે કંટ્રોલ રૂમ છે એને એકસો આઠથી જોડવામાં આવેલું છે અને જે જગ્યા ખાલી હોય એ જગ્યાને પ્રાથમિકતા આપીને આપણે શક્ય બને ત્યાં સુધી જે ઓછી ઓક્સિજનના જરૂરિયાતવાળા જે પેશન્ટો છે એને પ્રાઇવેટમાં અને જે ટ્રસ્ટની હોસ્પિટલો છે એમાં આપણે સમરસ હોસ્ટેલમાં જે વ્યવસ્થા કરવામાં આવેલી છે એ જગ્યામાં એમને આપણે સારવાર માટે ડાયવર્ટ કરીએ છીએ. અને જે વધારે ઓક્સિજનની જરૂરિયાતવાળા છે એ પેશન્ટ આપણે ન્યૂ સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર માટે એમને રાખીએ છીએ, જેથી આપણે બધા પેશન્ટોની કાળજી લઈ શકીએ.
સર, સુરત સિવિલમાં અને સ્મીમેરમાં જે દર્દીઓ લેવાના કેમ બંધ કર્યા છે? એકસો આઠની પણ એન્ટ્રી કેમ નથી થઈ રહી?
સિવિલ સુરતમાં અને સ્મીમેરમાં જે રીતે અત્યારે ઓક્સિજનનું પ્રમાણ આપણે ઓછા કોટામાં મળેલું છે એ પ્રમાણે આપણે જે અત્યારે ઇન્ડોર પેશન્ટ છે એ બધા પેશન્ટનું આપણે સારવાર વ્યવસ્થિત કરવાનું હોય એ પ્રમાણે નિયોજન કર્યું. કાલે જે સમગ્ર પરિસ્થિતિનો આપણે વિચાર કર્યો એમાં એવું ધ્યાનમાં આવ્યું કે જે પ્રાઇવેટ હોસ્પિટલો છે એમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે, એટલે એમને જે ફાળવેલા ઓક્સિજનના કોટા છે એ હજી પણ એમના ત્યાં રિઝર્વ છે. એટલે એકસો આઠ જે ગાંધીનગર સ્ટેટ કંટ્રોલ છે, સાથે સાથે સુરત શહેરમાં જે આપની વ્યવસ્થા ઊભી કરેલી છે, જે સેન્ટ્રલ પુલના જે બધા બેડ છે એને આપણે બધાને વિચાર કરીને બધી એકસો આઠ સાથે સંકલન કરીને આપણે પેશન્ટને જે છે એ પ્રાઇવેટ હોસ્પિટલોમાં એસએમસી કોટામાં એટલે સરકારી કોટામાં એમને દાખલ કર્યા. કાલની વાત કરીએ તો કાલ સમગ્ર દિવસ દરમિયાન થોડી અગવડતા જરૂર થઈ, કેમ કે આપણે જે છે આ વ્યવસ્થા જે છે એ થોડી ગોઠવવામાં વાર લાગી. પરંતુ કાલની વાત કરીએ, આજની વાત કરીએ તો અત્યારે આપના પાસે વેટિંગ એટલે ટૂંકમાં જે પેશન્ટને સારવારની જરૂરિયાત છે અને સિવિલ હોસ્પિટલ સામે અથવા કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ સામે એમ્બ્યુલન્સમાં અત્યારે પેશન્ટ છે એવી કોઈ કેસ નથી. આપના ત્યાં સરળતાથી એડમિશન થાય છે. ફક્ત પ્રશ્ન એટલો જ છે કે આપણે થોડું એને સ્ટેગર કર્યું છે. સ્ટેગર એટલા માટે કે આપના પાસે જે વેન્ટિલેટર અને હાઈ ઓક્સિજનની જરૂરિયાત છે એવા બેડ સિવિલમાં છે, સ્મીમેરમાં છે, એ આપણે આવા પેશન્ટો માટે આપણે અત્યારે વાપરીએ છીએ. અને સાથે સાથે જે ઓછી જરૂરિયાતના પેશન્ટો છે જેને સમરસ અને પ્રાઇવેટ હોસ્પિટલમાં જે જગ્યાઓ ખાલી છે, હજી પણ આપના પાસે બેડની પરિસ્થિતિ અન્ય શહેરોની સામે અને એની વિચારણા કરીએ તો ખૂબ સારી છે, એટલે એ પેશન્ટોને આપણે ત્યાં ડાયવર્ટ કરીએ છીએ. આપના માધ્યમથી મારી વિનંતી છે કે કોઈ પેશન્ટ જો ખરેખર એવી માહિતીના અભાવે એમને પ્રશ્ન હશે તો જરૂર આપ અમને જણાવો, એમાં કોઈ દુવિધા ન થાય. અને સાથે સાથે વેક્સિનેશનનું પણ હું આપના મારફતે અપીલ કરું છું.
સર, હજી સુધી સિવિલ.
વધુમાં Covid special operation officer Milind તોરવણે જણાવ્યું હતું કે તમામ હોસ્પિટલના સ્ટાફને ઓક્સિજન ન વેડફાય તેના માટે ટ્રેનિંગ અપાઈ રહી છે, જેનું ખૂબ જ સારું પરિણામ પણ જોવા મળી રહ્યું છે. ત્યારે શહેરમાં હાલ ઓક્સિજનની અછત હોય, થોડો પણ ઓક્સિજન ન વેડફાય તેના માટે અમે ખાસ તકેદારી રાખી રહ્યા છીએ. એક પણ દર્દીને સારવાર વગર છોડવાના નથી. સિવિલ હોસ્પિટલમાં ઓપીડી બંધ કરાતા શહેરની અન્ય હેલ્થ સેન્ટરોમાં ઓપીડી સંપૂર્ણ રીતે કાર્યરત કરી દેવાય છે. સુરતમાં બહારથી આવતા દર્દીઓની સંખ્યા ખૂબ જ વધારે છે. વલસાડ, ઉમરગામ, સૌરાષ્ટ્ર તથા મહારાષ્ટ્રના નંદુરબાર, ધુલિયા સહિતના જિલ્લામાંથી દર્દીઓ આવી રહ્યા છે. ધીરે ધીરે હજીરામાં પણ દર્દીઓને મોકલવાનું શરૂ કરી નાખ્યા છે. તે સારી બાબત એ છે કે દર્દીઓનો ડિસ્ચાર્જ થવાનો રેશિયો પણ પહેલાં કરતાં વધી રહેવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.